તારીખ એક નવ બે હજાર ચોવીસ રાત્રિના સમય દરમિયાન ડભોઈ તાલુકાના સાઠોદ ગામના બાળકનું શિનોર તાલુકાના મોટા ફોફડીયા ગામ ખાતે આવેલ હોસ્પિટલ ખાતે ઓપરેશન દરમિયાન મૃત્યુ, જેથી પરિવારમાં શોકનો માહોલ. ડભોઈ તાલુકાના સાઠોદ ગામના વતની એવા નામે સતીશભાઈ રમેશભાઈ વસાવા જેઓને શરીરમાં અંતરગાંઠ જેવી બીમારી હોવાથી ગામ મોટા ફોફડીયા મુકામે આવેલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જેઓની ઉંમર વર્ષ આશરે સાતથી આઠ વર્ષ જેવી હોય તેઓનું અંતર્ગાંઠ ઓપરેશન કરવાનું હોય અને તેઓને તેમ ડૉક્ટરે જણાવેલ હોય અને તેઓને કોઈ પણ ઘરના વ્યક્તિને જાણ કર્યા વગર અને કન્ફર્મેશન ફોર્મ ભર્યા વગર ઓપરેશન ચાલુ કરી દીધેલ હોય અને બાળકનું મૃત્યુ થયું હોય તેમ બાળકના પરિવારનું આક્ષેપ કરેલ છે. તે દરમિયાન કંઈ થાય તેની જવાબદારી વ્યક્તિની સહી કરનારની હોય અને પછી ઓપરેશન કરવાનું હોય, પણ મોટા ફોફડીયા હોસ્પિટલ ખાતે ડૉક્ટરો કોઈપણ જાતની જાણ કર્યા વગર ડૉક્ટરો હોસ્પિટલમાં ઓપરેશન કરવા માટે લઈ ગયા હોય અને ઓપરેશન દરમિયાન બાળકનું મૃત્યુ પામેલ હોય, જેથી જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ જોવા મળેલ છે અને હોસ્પિટલના ડૉક્ટરો સામે આક્રોશ જોવા મળેલ છે. અને ત્યાં હોસ્પિટલના મેનેજમેન્ટ એમ કહેતા હોય તમારાથી થાય એ તોડી લો એવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરી પરિવારને દબાવનો પ્રયત્ન કરતા હોય તેમ જોવા મળેલ છે. તો આ શું ડૉક્ટરો મન ફાવે તેવું વર્તન કરશે? આમ ગરીબ જનતા જોડે હાલ હવે આટલું બધું થયું હોય અને સરકાર પોલીસ શું કોઈ એક્શન લેશે કે નહીં? હાલ તો પોલીસ ઘટના સ્થળ ઉપર આવી ગઈ છે, પણ જોવાનું એ રહ્યું કે આ ગરીબ પરિવારને ન્યાય મળશે કે નહીં. જો આમને આમ ચાલતું રહેશે અને ડૉક્ટરો આમને આમ કરતા રહેશે તો કોઈના ઘરનો ચિરાગ બુઝાતા જશે અને ડૉક્ટરોને ભગવાન સમજતા લોકોને વિશ્વાસ ઉઠી જશે. અને હાલ પીએમ માટે બોડી લઈ ગયા હોય એમ જાણવા મળેલ છે અને સમગ્ર વસાવા સમાજ તેમજ સાઠોદ ગામના રહીશો ઉપસ્થિત રહી પરિવારને આશ્વાસન આપ્યું અને પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે આ આ મૃતક બાળકના પરિવારને યોગ્ય ન્યાય મળશે કે નહીં. Bureau report Pintu Vasava, Vadodara.
ઓ સાહેબ, મારી વાત સાંભળી. મારી પ્રોપર્ટી પ્રોપર્ટી મારી છે. હા, ચાલે ચાલે, બધાને બહાર કાઢ નાખ, ચાલ બધાને બહાર.
જય આદિવાસી, જય જોહાર, જય ભીલિસ્તાન. મારું નામ હાર્દિક સતીશ વસાવા અને જે મૃતક થયેલા જે દીકરો છે તેનું નામ સતીશભાઈ રમેશભાઈ વસાવા, રહે સાઠોદ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. ઘટના જાણે એમ છે કે તારીખ ગઈકાલે સાડા આઠ કલાકે સવારે તેઓના માતા પિતા દ્વારા તેઓને કોઈક ઈજા થવાના કારણે શરીરમાં તેઓને તાત્કાલિક ધોરણે ફોફડિયા ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા હોસ્પિટલમાં. આ હોસ્પિટલ સારવાર દરમિયાન તેઓને અહીંયા આગળથી એવું કહેવામાં આવ્યું હતું કે છોકરા, સૌપ્રથમ તો છોકરાને કંઈક એટલું બધું ઈજાગ્રસ્ત છે એવું કંઈ છે નથી, પરંતુ તાત્કાલિક ધોરણે અગિયાર કલાકે તેઓને તેઓના માતા પિતાને એમ જાણ કરવામાં આવ્યું કે ઓપરેશન કરવું પડશે અને કન્ડિશન થોડી સિરિયસ છે. પરંતુ તેઓના માતા પિતાના પિતાના કહેવા મુજબ જે એમનું કહેવું એવું છે કે અમારો છોકરો હસતો ખેલતો ઓપરેશન થિયેટરમાં ગયો હતો, પરંતુ ઓપરેશન થિયેટરમાંથી જ્યારે બેહોશ કરવામાં આવે ત્યાર પછી તે બેહોશ અને એ જ હાલતમાં ડેડ થયો છે. પરંતુ મુખ્ય વાત તો એ છે કે જ્યારે જ્યારે આવી કોઈ ઘટના ઘટતી હોય છે ત્યારે આ જે હોસ્પિટલના જે તંત્ર અધિકારીઓ છે તેઓની બેદરકારીના લીધે અમારો છોકરો જે મૃતક પામેલો છે. અને અમારી યોગ્ય માંગ એ છે કે આ જે ગરીબ આદિવાસી પરિવાર છે તેઓને ન્યાય મળે અને સાથે સાથે આ આવા જે ડૉક્ટરો જે તેઓની બેદરકારીના લીધે જે ડેથ થયું છે તેઓના વિરુદ્ધ અને આ જે હોસ્પિટલના જે ચેરમેન છે, લાગતા વળગતા અધિકારીઓ, જેઓ તે ગઈકાલ સાંજે અમને એમ કહેવું હતું કે તમારી થાય એમ તોડી લો, એવા અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં.